જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરસ એવી અને સરળ રીતે અને એકદમ ટૂંક સમયમાં થઈ જાય એવી રેસીપી બનાવીશું પાત્રાના પાનાની. તો ચલો મિત્રો, તમે મારી જોડે બન્યા રહેજો અને આપણે પાનાની રેસીપી બનાવીએ. આજે અમારા ઘરના જ પાના છે, મારી વાડીમાં જ છે પાના. તો આને મેં પહેલાં ધોઈ નાખ્યા છે પાનાને પાનાને ધોઈ નાખ્યા છે. ધોઈ અને આપણે પાનાને આ રીતે કટિંગ કરવાના છે. આ રીતે એનું જે આ હોય છે એને કાઢી નાખવાનું છે. આ બધા જ પાનાને આપણે ધીમે ધીમે આવી રીતે કટિંગ કરી લઈશું. મિત્રો મિત્રો જુઓ, હવે આપણે આ બધા જ પાના કાપીને એવી રીતે તૈયાર કરી લીધા છે. હવે આ પાનાને આપણે આમ સાઈડમાં મૂકી દઈશું અને આપણે જુઓ મિત્રો, મારી પાસે આટલો આ કટોરો હતો, તો મેં આ લોટનો, ચણાનો લોટ છે, મારી પાસે આ કરકરો લોટ છે એટલે મેં કરકરો લોટ લીધો છે. તો આટલી કટોરી મેં લીધી છે આ કરકરો લોટ. મિત્રો, તમે મારી જોડે જ રહેજો. મિત્રો, તમે વિડીયાને જરાય સ્કીપ ન કરતા. તો તમને જુઓ મિત્રો, મેં એના માટે લીંબુનો રસ લીધો છે, મીઠું, તલ, ધાણા જીરું, ખાંડ, મરચું, હળદર અને આ કઢી પત્તા, મીઠો લીમડો, આટલું લીધું છે. હવે મિત્રો, આની અંદર આપણે મીઠું નાખીશું, હળદર નાખીશું એક ચમચી જેટલી, બે ચમચી જેટલા ધાણા જીરું છે, મરચું છે, બે ત્રણ ચમચી જેટલી ખાંડ છે. તલ આપણે હમણાં નથી નાખવાના મિત્રો, તલને આપણે વઘારમાં નાખીશું. લીંબુનો રસ છે, અને આપણે બધું જ મિક્સ કરી લઈશું. મિત્રો, તમારે તમે અમારો આ વિડીયો કયા ગામથી, કઈ સિટીમાંથી જુઓ છો એ અમને કોમેન્ટમાં કહેજો. મિત્રો, જો તમે અમારી અમારા વિડીયો કાયમ જોતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો અને તમારા બધા જ મિત્રોમાં શેર કરજો. જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો, આની અંદર આપણે થોડું થોડું પાણી નાખી ને આ રીતે આપણે લોટને તૈયાર કરવાનો છે. મિત્રો, આની અંદર જરાય વાસણ તમારે નહીં બગડે. ગરમીમાં વાસણ ઘસવાના થાય તો પણ એ બહેનોને જ ખબર હોય કે કેટલો કંટાળો આવતો હોય છે રાંધવાનો. એટલા માટે હું એકદમ સીધી ને સરળ રીત લઈને આવીશું અને એકદમ આપણે પેલા વીંટીને પાના બનાવીએ છીએ એવા જ પાના લાગશે અને આળે આળે ખાશે બધા. અને તમે બનાવ્યા હશે ને તો કો તો ખૂટી પણ પડશે અને ફરીવાર ઘરના આપણા બધા જ પરિવારના લોકો કહેશે, મમ્મી ફરીવાર વધારે બનાવજે, ઓછા પડ્યા. આ રીતે આપણે બધા મસાલા મિક્સ થઈ જાય એ રીતે એને થોડી વાર. મિત્રો, પાછું તમારા ઘરમાં જો મરચું કઈ રીતનું ખાતા હોય એ રીતે તમારે ટેસ્ટ કરી અને મરચું મીઠું તમારા સ્વાદ અનુસાર નાખવાનું, કે જેથી તમારા આપણા ઘરમાં બધા ખાતા હોય એ રીતનો સ્વાદ આપણને મળી રહે. લગભગ મિત્રો પેલી વાટકો જે મેં કટોરી લીધી હતી એટલી જ કટોરી પાણીની અંદર જશે. જુઓ, એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે સેજ આ રીતે લઈ અને ટેસ્ટ કરવાનું છે કે એની અંદર મીઠું, મરચું, ખટાશ, ખાંડ આપણા ઘરના પરિવારના સ્વાદ અનુસાર છે. મારે મિત્રો મારા ઘરમાં જે રીતનું ખાય છે કમ્પ્લીટ સ્વાદ છે તે, એટલે હું હવે આને મિત્રો જુઓ, હવે આપણે આવી રીતનું આ તૈયાર કર્યું છે તે ખીરું. એને હવે આપણે એક આવી થાળી લઈશું. આવી લો કે પછી આ ટાઈપની લો, ગમે તે તમારા ઘરમાં હોય એ રીતની આપણે થાળી લેવાની છે. તો મેં આ રીતની લીધી છે. એની અંદર આપણે થોડું તેલ નાખીશું. તેલને આ રીતે મિત્રો તમે મારી જોડે જ બનેલા રહેજો, તમે ક્યાંય જતા નહીં, જરાય વિડીયાને સ્કીપ ના કરતા. હવે આપણે એને તેલને લગાવી લીધું છે. હવે આના ઉપર આપણે આ રીતે પાના ગોઠવવાના છે. આ રીતે પાના ગોઠવવાના છે. જુઓ મિત્રો, હું ગોઠવું છું.
મિત્રો, હવે જો આ રીતે હું પાના પાથરું છું એ રીતે પાના પાથરવાના છે. હવે આ એક થર મેં પાનાનો લગાવ્યો છે. હવે એના ઉપર આપણે આ લોટને આમ પાથરતા જઈશું. આ રીતે હું પાથરું છું એ રીતે તમારે લોટને પાથરવાનો છે. મિત્રો, આવી રીતે લોટને પાથરવાનો છે. આ રીતે જો બધી બાજુ આમ પથરાઈ જાય લોટ, એટલે પછી આના ઉપર આપણે ફરીથી આ પાનાનો થર મૂકીશું. આ રીતે ફરી પાછા એના ઉપર આપણે આમ પાના મૂકીશું. મિત્રો, તમે એક વખત બનાવશો ને આ રીતે, ચોક્કસ તમે બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમે બનાવ્યા તો તમારા કેવા થયા, તમને ગમ્યા ના ગમ્યા, એ તમે મને કોમેન્ટમાં કહેજો. મિત્રો, આવી રીતે આ ક્યાંક રહી ગયું હોય ને આમ કાપીને લગાવશો તમે તો પણ સરસ થશે. આખાને આખા મૂકવા એવું નથી. આ રીતે થાળીને આમ ફેરવતા જશો ને આમ લગાવતા જશો તો પણ સરસ રીતે પથરાતું જશે ખીરું. અત્યારે ગરમીમાં બહેનોને રસોડા કિચનની અંદર જવાનું થાય એટલે એટલો કંટાળો આવે, ક્યારેક તો એમ થઈ જાય કે બહારથી તૈયાર લેતા આવજો, પણ અત્યારે બહારનું ખાઈને પણ ગરમીમાં તબિયત બગાડવી, આપણા ઘર જેવું તાજું તો ન જ હોય. જુઓ મિત્રો, આ રીતે થર પાથર્યો, ફરી પાછું ખીરું લગાવવાનું, આ રીતે કરતું જવાનું. મિત્રો, હવે આ આપણે જો ખીરું લગાવ્યું છે અને એના ઉપર હવે આ છેલ્લો થર આપણે આવી રીતે આમ મૂકી અને પેક કરી દેવાનું છે આ રીતે. હવે આપણે આ પાનાનું આ તૈયાર થઈ ગઈ છે થાળી. હવે મેં કડાઈ લીધી છે. કડાઈની અંદર આપણે આવો કાંઠો મૂકી એની અંદર પાણી નાખી. મિત્રો, તમારી પાસે કુકર હોય, ઈડલીનું ઢોકળાનું એ કુકર આવે છે, એ કુકર હોય તો એ કુકરમાં પણ ઢોકળાની થાળીમાં પણ તમે મૂકી શકો છો. મારી પાસે કુકર નથી તો મેં આ કડાઈની અંદર કાંઠો મૂક્યો છે.
હવે ગેસ ચાલુ કરી ગેસ ઉપર એને હું થોડી વાર ગરમ થવા દઈશ. પાણીને ગરમ થઈ જશે એટલે પછી એની અંદર હું આ થાળીને આપણે મૂકી દઈશું. મિત્રો, પાણી ગરમ થઈ ગયું છે. હવે આ થાળી આપણે એની અંદર મૂકી દઈશું. હવે આને આપણે આ ત્રાસ છે એને ઢાંકી દઈશું અને ગેસ આપણે બહુ ફૂલ પણ નથી રાખવાનો અને બહુ ધીમો પણ નથી રાખવાનો. મિત્રો, હવે આપણે પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે ખોલી અને જોઈશું. જુઓ મિત્રો, આને હવે આપણે કેટલું સરસ થઈ ગયું છે. જુઓ, હવે ચપ્પુની મદદથી કે લાકડાની સળી હોય એની મદદથી આપણે એને આ રીતે જોવાનું છે. જુઓ મિત્રો, તમારા ચપ્પુની અંદર ચોટે નહીં તો સમજી લેવાનું કે પાના તૈયાર થઈ ગયા છે, કમ્પ્લેટ ચડી ગયા છે. જુઓ, હવે આ પાના કમ્પ્લીટ ચડી ગયા છે, તો આને આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ પછી આપણે એને ખોલશું, ખોલી અને પછી કાપા પાડશું અને પછી વઘાર કરીશું. મિત્રો, પાંચ મિનિટ પછી ખોલીશું. મિત્રો, પાંચ મિનિટ પછી આપણે ખોલી અને રૂમાલની મદદથી પ્લેટને બહાર કાઢી લઈશું. હવે આને આપણે કાપા કરીશું અને બધી બાજુથી ચપ્પુથી આ રીતે ચપ્પુ ફેરવી લેવાનું છે. પછી મિત્રો, આવી રીતે કાપા કરવાના છે. જો મિત્રો, આવી રીતે કાપા પાડવાના છે. મિત્રો, તમને આ રેસીપી બહુ જ ગમશે અને તમે એક વખત ટ્રાય જરૂર કરજો અને અમને કોમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. તમારી એક કોમેન્ટ મિત્રો અમને બહુ જ પ્રોત્સાહિત કરે છે, અમને પ્રોત્સાહન આપે છે વિડીયો બનાવવા માટે. મિત્રો, તમે પણ વિડીયો બનાવતા હશો તો તમને ખબર જ હશે કે વિડીયો બનાવવામાં કેટલી મહેનત થાય છે. જુઓ મિત્રો, જુઓ એનું લુક જુઓ કેટલું સરસ છે. જુઓ, હું તો મિત્રો કાપું છું ને તો પણ મારા મોઢામાં તો પાણી આવી જાય છે. જુઓ મિત્રો, આ રીતે એના જો આ રીતે એટલા મસ્ત છૂટા જ પડી જાય ને તે આપણે પેલા પાના પેલા પાથરીને વીંટીને બનાવીએ છીએ ને એવા જ લાગે છે. મિત્રો, મેં મારી ચેનલમાં પાનાની બે રેસીપી મૂકી છે, એક આજે અને આગળ પણ મૂકી છે. તો તમને કઈ રેસીપી ગમી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. જુઓ મિત્રો, આ રીતે આપણે જુઓ મિત્રો, જુઓ કેટલું સરસ લુક આવી ગયું છે. જુઓ, આ રીતના સરસ થઈ જશે. હવે મેં એક કઢાઈ લીધી છે. તમારી પાસે જો આવી ના હોય તો તમે તપેલી ધાતુની પણ લઈ શકો છો, સ્ટીલનું વાસણ પણ લઈ શકો છો. હવે મિત્રો, આની અંદર આપણે એક ચમચા જેટલું તેલ નાખીશું. જુઓ, આ બહુ ઓછા તેલમાં પણ તૈયાર થઈ જાય છે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. મિત્રો, તેલ ગરમ થઈ જાય એટલે પછી આપણે થોડા તલ નાખીશું. મિત્રો, તમને અમારી રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને તમને આવી જ રીતની કોઈ થોડા સમયમાં તૈયાર થઈ જાય એવી રેસીપી તમે જો શીખવા માગતા હોય તો તમે અમને કોમેન્ટમાં કહેજો. હવે તેલ ગરમ થઈ ગયું છે મિત્રો, તો એની અંદર આપણે તલ નાખી દઈશું. તલ તતડે એટલે લીમડો નાખીશું અને એની અંદર હવે આપણે આ નાખી દઈશું પાણી. પછી બે રૂમાલ વડે પકડી અને એને આપણે આમ ઊંચા નીચા કરીશું. જુઓ મિત્રો, હું તો મિત્રો પાનાનો વઘાર કરું ને એટલી વાર પણ મારા ઘરમાં તો બધા રે નહીં, જલ્દી મમ્મી કરો, જલ્દી કરો, તો અમારે પાના ખાવા છે ગરમ ગરમ. જુઓ મિત્રો, કેટલો સરસ લુક છે. તમે એક વખત ટ્રાય ચોક્કસથી કરજો.
તમે કોઈ દિવસ આવી રીતે બનાવ્યા છે મિત્રો, તો મને કોમેન્ટમાં કહેજો. અને હું બહુ જ જલ્દી આવી નવી રેસીપી લઈ અને આવીશ ફરી વખત. મિત્રો જુઓ, આ રીતે થોડી વારે ઊંચા નીચા કરવાના અને ચડાવવાના, ઊંચા નીચા કરવાના અને ચડાવવાના, તો સરસ રીતે તૈયાર થઈ જશે પાના. તમને એવું લાગે તો ગેસને થોડો ધીમો કરી દેવાનો. આ તૈયાર મિત્રો, હવે પાના તૈયાર થઈ ગયા છે આપણા. હવે એને આપણે એક બાઉલમાં લઈ અને આને તમે સોસ સાથે પણ ખાઈ શકો છો. મિત્રો, આને હું આપણે ટેસ્ટ કરશું કેવા બન્યા છે. બહુ સરસ બન્યા છે મિત્રો, બહુ જ સરસ. એક વખત તમે ટ્રાય કરજો મિત્રો, બહુ સરસ મિત્રો. મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કોમેન્ટ પણ કરજો. અને હું આશા રાખું છું કે તમે અમને સપોર્ટ કરશો. તમારા સપોર્ટની અમને બહુ જ જરૂર છે મિત્રો, તો તમે ખાસ સપોર્ટ કરજો અમને. અને અમારા વિડીયાને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા બધા જ મિત્રોને શેર કરજો. આવો જ એક નવો વિડીયો લઈને હું ફરીથી આવીશ મિત્રો. મિત્રો, ત્યાં સુધી તમારું, તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો, તમારી તબિયતને સાચવજો. અમે પણ અમારી તબિયત સાચવશું, અમારા પરિવારનું ધ્યાન રાખીશું અને તમે પણ રાખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.